Hello guys, welcome back to another vlog. So guys, અમારા વ્લોગની શરૂઆત થાય છે મસ્ત મજાની એક ગેમથી. તો પર્વ ખુશી માટે આજે હું એક ગેમ લઈને આવી ગઈ છું. આ ખાલી ગ્લાસ છે, આ લીંબુ છે અને આ પાણી છે. જો આ લીંબુને આપણે એમાં નાખી દેશું. અરે ભાઈ, નીચે રે, નીચે રે, નીચે રે, નીચે રે,
વયું જશે આપણું.
વહી જશે. આ લીંબુ છે ને એ તમારે ઉપર લઈ આવી દેવાનું છે બેયને.
ચેલેન્જ પણ બીજી વસ્તુ નાખી શકીએ એમાં?
ના, નાખી ન શકી, નહીં તો નમક નાખી ઉપર આવી જાય ને. હા, ઈ નહીં, ઈ નથી કરવાનું તમારે. આને કાંઈ કરવાનું જ નથી. મતલબ અલે અડી તો શકે, પાણી નહીં અડી શકો, આમેય થઈ જાય.
અડી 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 એનો
પણ આ પાણીને તમે બહાર ના કાઢી શકો અને આ પાણી ઢોળાયા વગર આંગળી નાખી નહીં કાઢી શકો.
કાઢી શકીએ.
હા, પણ આ પાણીનું ટીપું બહાર ઢોળાવું ન જોઈએ, એ નિયમ. ઈ માનો કે તું આમ બે આ ત્રણ હાથ આંગળી જે નાખો એ નાખી છે, પણ આ ટીપું બહાર ના આવવું જોઈએ એવી રીતે કાઢવાનું છે.
એ તો ભાઈ ઇમ્પોસિબલ જ છે.
ઇમ્પોસિબલ કાંઈ નથી, હું કાઢી દઈશ.
એમની તો હાથ નાખ દે આમાં.
ચમચી પરો, ચમચી લેતો આય.
બીજું કંઈ યુઝ ના કરી શકો.
આપણે હાથ નાખીએ તો પાણી તો ઉપર જ આવે ને.
પણ એ તો નાખી જો, તારાથી નીકળે તો કાઢ, ગમે એ કરો, ઢોળાવું ન જોઈએ. ખાલી આમાંથી છે ને એક બુંદે બહાર ન આવવી જોઈએ. આમાં કઈ એડ ના કરી શકો અથવા સ્પૂન કે કઈ ના સહારો લઈ, પણ ટ્રાય તો કરો, થઈ જાય.
મારા કામ
તારા તો પાતળા આંગળા છે, કર. તો ભાઈ મસ્ત મજાની ચેલેન્જ આપણે પર્વને આપી દીધી છે, ખુશીને ને બેયને. જોઈએ હવે આ કોણ જીતે છે. અને આનું એક ઇનામ છે, એક મસ્ત મજાની એની ફેવરેટ ચોકલેટ બેમાંથી જેને.
આમાં કઈ નાખી ન હગી? માં પાણી વધારે ન નાખી હગી?
ઓ ભાઈ સાહેબ,
એ ઢોરાણું, ઢોરાણું, પાણી ઢોરાણું.
ને ભાઈ આવી ગયું મારા ટેકનિક. આમ મને ચોકલેટ જોઈ ભાઈ.
Perfect perfect.
અઠિયો માર્યો.
બસ આ જ રીતે નીકળે. આમાં એકદમ આમ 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 કરીને એટલે લીંબુ આવી જાય ઉપર. પછી આપણે એને લઈ લેવા.
I have magic also. મારી પાસે એક મેજિક है.
બસ આ રીતે લઈ લેવાનું સીધું. એ દિમાગ લગાવ્યું ખરી એમ, મને એમ કે નહીં આવડે, ગમે એ રીતે અઠિયો માર્યો જે કર્યું એ.
તું ક્યાં સમજતી હે મુઝકો?
મને આમ એક્સપેક્ટ જ નહોતું કે પર્વ આ કરી શકશે એમ. ખબર નહીં એને કઈ રીતે દિમાગ લગાવ્યું હોય કે શું હોય, કારણ કે મેં એને આવી રીતે વાતય નહોતી કરી. જસ્ટ ડાયરેક્ટ જ મને મગજમાં આવ્યું ને મેં બ્લોગ ચાલુ કરી દીધો અને બેયને કીધું કે તમારે આવી રીતે કરવાનું છે. ખુશીનો તો ટર્ન આવ્યો હોય નહીં ત્યાં સુધીમાં પર્વભાઈ ગેમ જીતી ગયા છે. અત્યારે ફ્રી હતા બપોરના, અત્યારે 4 4:30 વાગ્યા છે. ટીવી જોવાનો ટાઈમ બાળકોનો પૂરો થઈ ગયો છે અને અત્યારે તો હોમવર્ક ટાઈમ. તો એવું થયું કે ચાલો કંઈક ગેમ રમીએ બાળકો સાથે. તો અમારા પર્વભાઈ તો ભાઈ એક મિનિટમાં ગેમ જીતી ગયો.
ચાલો ગાઈસ, તો હવે સાંજના અત્યારે 5 વાગી ગયા છે. મારે એડિટિંગ કરવાનું છે એ કરી લઉં અને મારે એક ક્લાસ જોઈન કરવાનો છે ઓનલાઈન, હું કરું છું એ, તો હું હમણાં ફટાફટ એ કરીશ અને પછી બનાવશું રસોઈ. તો આજે તો સાંજ એમને એમ થવાની છે અને તમને એક મસ્ત મજાના ન્યૂઝ આપવાના છે, તમારે બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું છે. તો સરસ મજાના ન્યૂઝ તમારી સાથે શેર કરશું. અમે લોકો તો ગુડ ન્યૂઝ છે.
ગુડ ન્યૂઝ છે ગાઈસ.
અમે લોકો તો ઘણા દિવસથી આ વેઇટ કરતા હતા આ ન્યૂઝની અને તમારામાંથી ઘણી બધી કમેન્ટ આવતી હતી, તો બધા સાથે વિચાર્યું ચાલો શેર કરી દઈએ આપણે. તો બધા સાથે આપણે ગુડ ન્યૂઝ શેર કરશું, પણ એ તમારે આગળ બ્લોગમાં જોવાનું છે.
उसके लिए वेट करना पड़ेगा.
યસ.
શરીર અને શ્વાસ ધીરેથી તમારો સમય લેતા આંખો ખોલી શકો છો. આપણે એક એનર્જાઇઝિંગ પ્રાણાયામમાં આગળ શીખીશું, જેનું નામ છે કપાલભાતી. કપાલભાતી એ આપણા કપાલને અને આપણા ઇન્ટેલેક્ટ એટલે કે આપણી બુદ્ધિને તીક્ષ્ણ કરે છે, શાર્પ કરે છે. કપાલભાતીના પ્રોસેસ દરમિયાન આપણે એક સક્રિય શ્વાસને જોરથી આપણા નાભીને અંદર ખેંચીશું. તો કંઈક આ રીતે આપણે એક સાથે કપાલભાતીનો અભ્યાસ કરીશું. તમે પહેલો રાઉન્ડ આંખ ખોલીને કરી શકો છો અને બીજા રાઉન્ડમાં તમે આંખ બંધ કરીને થાય છે અને આપણા શરીરની પાચન શક્તિમાં વધારો થાય છે. In, out, in, out. અને શરીરના જે કોઈ પણ સમય છે એના પ્રત્યે સજગ.
વાગી ગયા છે અત્યારે સાંજના 8:30 અને ડિનર બનાવવાની તૈયારી કરવાની છે. થોડુંક એવું લેટ થઈ ગયું છે. તો આજે બનાવવાની છે પાઉંભાજી. પાઉંભાજીમાં જ એવું નવું ક્રિએશન કરવાનું છે જે ગોટાળા જેવો ટેસ્ટ આવે. ચીઝ, પનીર અને બસ એવું બધું નાખીને બનાવવાનું છે. તો પાઉં ને એવું બધું લેતા આવી, બાકી શાકભાજીને એવું બધું બાફવાનું હોય ને એ બધું અડધી પ્રિપરેશન કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ જે થોડું ઘણું લેતા આવી અને બસ બનાવવાની શરૂઆત કરી દઈ. હું ને પર્વ બે જાય છીએ. અમારી જે ચેલેન્જ હતી ને એની શરત મુજબ મારે પર્વને ચોકલેટ લઈ દેવાની છે.
હા તો યાદ કર, હું તો ભૂલી ગયો તો કયું.
ને બાકી બસ અમારે ગુડ ન્યૂઝ આવી ગયા છે, તો પછી તમારી સાથે હું ક્લિપ શેર કરી દઈશ બધા સાથે.
ચોટાલી.
આજે વરસાદ બિલકુલ આવ્યો નથી.
ઓહો, यहाँ से
तो गाइस इधर रास्ता बंद है, अब हमें दूसरे रास्ते से जाना पड़ेगा। वो तो ऐसा ही होता है,
पहले से नहीं बोल सकता था।
कोई बोर्ड ही नहीं लगा हुआ है कि रास्ता बंद है।
नहीं, तू तो यहाँ पे खेलता है ना नीचे, तो तुझे पता होता है सब। साइकिल
मैं वहां पे जाता ही नहीं हूँ। ચલો મમ્મા, જો નવું બને છે ને ઓરા પ્લસ પ્લસ પ્લસ. તો ગાઈસ મીઠી બુંદી લેવા માટે આવી ગયા છીએ, ફ્રેશ ફ્રેશ બુંદી. તો ગાઈસ પહેલી વસ્તુ લેવાઈ ગઈ છે, અત્યારે જાય છે બીજી વસ્તુ લેવા. તો ચાલો કન્ટિન્યુ. બીજી વસ્તુ લેવા માટે આવી ગયા છીએ સુપર માર્કેટમાં. ચલો તો સામાન લઈને પછી મળીએ. સો ગાઈસ બધી વસ્તુ લઈ લીધી છે. Going back to home.
સીધો બરોબર બ્લોગ શૂટ કરે ને એટલે કેમેરાના એંગલ તમને એકય સરખા ન જોવા મળે, ગમે ત્યાં શૂટ કરતો હોય.
અમે શોપિંગ કરીને આવી ગયા છીએ. તમને બતાવો અમે શું શું લીધું. બ્રેડ લઈ લીધી છે 2 પેકેટ, ટમાટર, પનીર, આટલું પનીર લીધું. And Joy देखो. So guys, Kinder Joy's opening is here. ચાલો ઓપન કરતા હઈ. આમાં છે ને જે બાજુ સ્પૂન હોય ને ઈ બાજુ, જો અહીંયા સ્પૂન છે તો આ બાજુ રમકડું હોય, એની બીજી બાજુ ખુલતી નથી. खुल गया। ऐसा ऐसा आया था। देखो इस पे चम्मच है, इस चम्मच को पहले निकाल लेते हैं। निकाल ली। अब इसमें खिलौना होगा, इसमें खाना होगा। पहले खिलौना निकालते हैं। चलो गाइस ये देखो, ओ कुछ ऐसा निकला है। देखो गाइस, स्पाइडरमैन की जालियां, कुछ ऐसा टॉय निकला है फालतू सा। और
अभी ये मैं खाऊंगी। તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9 અને અત્યારે રાજમાવાનો ફોન આવ્યો છે, તો મમ્મા એની સાથે વાત કરે છે અને અહીંયા બને છે પાઉં ભાજી.
હે
ગાઈસ અત્યારે મમ્મા પાઉં શેકે છે. મમ્મા જો પાઉં શેકી દીધા છે અને દીદી ને ડેડી બેસી ગયા છે જમવા. મેં જમી લીધું. પનીર નાખ્યું છે આમાં, પનીર.
તો પનીર વાળી ભાજી તમને કેવી લાગી કયો તો ખરી.
અહીં ફેન નથી લાગે.
આ જમાઈ છે, બીજા સ્વાદ લઈને લઈને ખાય.
બરાબર ચમચી.
યલો.
તો ફાઇનલી ગાઈઝ, અમારે ગુડ ન્યૂઝ શેર કરવાના હતા. એક ગુડ ન્યૂઝ આવી ગયા છે અને અમારા દિવ્યાબેનની ઘરે બેબી આવી ગયું છે. તો અત્યારે બધા બહુ ખુશખુશાલ છે, હોસ્પિટલે છે અત્યારે બધાય. અને બસ હજી બેબીનો બોર્ન થયો છે અને સીધી જ ક્લિપ તમારા બધા સાથે અમે શેર કરી છે.
એ આંખું ખોલ ને. એ ખોલી, એ ખોલી, એ ખોલી, ખોલી, ખોલી. હા,
એને પ્રકાશ આવે એટલે નથી ખુલતી.
તમે આડા ઉભા રહી જાવ તો. હા.
એટલે
હાય.
એટલે હા, તમે આવ્યા તઈ તો ગયા તા ને.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ।
સો ગાઈઝ, બેબી આવી ગયું છે તો ખુશીનો માહોલ છવાઈ ગયો છે મસ્ત મજાનો. અને બસ હવે અમે જાશું ત્યારે બેબીને રમાડી આવશું. ચલો, વ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.